ચો ના જોશ. અલ્યા ભણા, અ ભણા,
હા મોમા,
અલ્યા એ શું કરી તું આખો દાડો?
પેલું સોણ ભરતો તો કેટલા દાડે પડી રહ્યું. માર મમ્મી તો સોણ જ ભરતી નહીં.
હાલ મમ્મી પગે દુખાતું હશે તારે.
એવો તો
તને વાય કરવા મોકલ્યો તાર કાકાએ, સોન ભરવા, પાણી વારવા, હા એ બધું કામ કરે.
બેહો ચાલવા.
હવે તું ને એક કામ કર, હવે પાણી ચાલુ હોય ને તે તું ઈ જા, હું આવું હો ટિફિન લઈ.
તો કોમ હતું મામા? હા
તાર મમ્મી હે ને રોટલીઓ કરે, હું લઈને આવું.
લે મામા, જવું તો ખરો.
પાવરો હોય પડ્યો જા, કઈ પાવરો પડ્યો ને લઈ જા. આ તો નહીં પાવ, એમની ખાતા થાય તો વાંધો નહીં. હા જા.
હા હેડે તા. ઓ મામા, મારી પદ્માન કહેજો કે મારો ભણો જ્યો ઘઉંમાં પોણી વાળવા.
હા ભણા, હા એટલે ઘવા પાણી વાળો પદ્મા હોય પાણી વાળવા નહીં આવે તે. જો કે પદ્મા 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 હોય તો એટલે પાણી તું પાવ રોશન ના વારતો એ જઈ રહ્યો હવે આ કે વાખો લાય તું.
अब दिख रहा हूं ना मैं, जैसा मैं दिखना चाहिए। अरे जाना बा, जाना बा,
હું હા હું વાત કયો?
હા વાત કહું, ગોળીઓ પડવા ચાલો ને, ગોળીઓ ગોળીઓ
હા, કોરિયો તો પડે પણ તમને નહીં હાલવો મારે.
ચમ વળી અમે એવું ગુના કર્યા એવા?
તમે રે ને કોરિયો લઈ જાઓ ને પછી એનો કોરિયો મારા પગમાં જ દેહો, મને ખબર બધી.
હા કોઈ એમ તો દેતા હશું.
એ પડે પડે કાટ ખાન તો વાંધો નહીં, પણ તમને નહીં હાલવો.
એટલે આપો કે મારા પેલું કાપવું હતું.
આજ ડોશીએ પહેલી વાર તમારા રોકડા હારા ધોયા હો.
તો તાન
હવે આજ બગલા જેવા દેખાવ.
દિખતા હું ના મેં જૈસા દિખના ચાહીએ.
जैसा दिखना चाहिए ना ऐसा ही दिखते हो तुम. પર ખાલી રોકડામાં જ ફેરાયો, બાકી તમે તો નહીં બદલાવો. તમારો સ્વભાવ તો કૂતરા જેવો કૂતરા જેવો જ છે હજુ.
એ જ્યાં બા
હા, માગવાની તો સિસ્ટમ તમારી જઈ જ નહીં. જ્યાં જો ત્યાં કોકરું
ના આલુ હોય તો ના પાડ દેવાનું, પણ આવું કૂતરા જેવું નહીં કહેવાનું હોય.
તો કૂતરા હોય તો કૂતરો જ કહીએ એમને અમે.
એટલે ના આલુ હોય તો ના પાડ દેવાનું, ખાલી ખોટું હોય તો નહોતું થઈ જાય.
નહીં આલું તે.
ઘરમાં જે કાચ ખાય ને એ કાચ ખાવા દે.
હા,
તમે જે મારશો ને એટલે અમે એને હંગાત લઈ લેવાનું, હંગાત દાટી દેવું, કાં તો હંગાત હરગાવશું.
એ કશો કશો વાંધો નહીં, અંગાત લેતા આવજો હો.
તાણા હું તે
હવ રંભા,
હાલ શું કરતા હતા?
હા અલ્યા ભણો જ કે ચો નાખ્યો.
હા
હાવે દે હાવે દે, મારું વાત તો કોમ નહીં કરતો કશું રંભા. ઓય ખવડાવીએ એનું આપું ના પડે આમ તો કરે જ.
અલે આમાં જૂઠું બોલશો નહીં, અમે જોઈ લીધું તમે શું કરતા હતા. એ
હોવે ના આઈ ગયો હવાનો ફોન જ બેરે, બીજું કશું કામ કરતો નહીં એ રહ્યો.
માં કાંગલીઓ આમ તો બાર મોટી મોટી ફાડતા હોય, ચમ ડોશીઓ તમારા વાહેંડી ઓટલાય નહીં વારતી? હાલ ઓટલું વારતા તમે,
ચો એટલું વારે.
હાલ વાહેંડી લઈને આમ આમ તો કરતા હતા.
હા ના યાર, મેં કેમ વારી?
આમાં મેં જોયું હો, આ કન આવ્યો ને તાન મેં જોયું.
આ ભણો ગોતતો નહીં હવે, એને ભણે જ ગયો એટલે એને મરાય નહીં, કશું કહેવાય નહીં, એવું થયું મારે યાર.
હા
હોળી વચ્ચે ઉપાડી ભણો ખબર નહીં ના ગયો.
પૂછવા જો ભણો તાર એવું હોય ભોણાનું નહીં, તમે કચરો વાળતા હતા, મને ખબર હે.
હોવે. હા, ચો કચરો નહીં વાળ્યો?
હોવે,
મેં કચરો નહીં વાળ્યો.
કચરો જ વાળતા હતા હોય ક્યાં.
હા, એટલે તમને કેવી રીતે કચરો લાગ્યો બાકી?
હોવે, તને વર્જ્યો પણ કોઈ વર્જ્યો, ભૂત વર્જ્યો તો ઓમ કરો ને તમે.
હા, પૂછો વળગ્યું. હાવેન્દી ભણો નાહી ગયો એમ કહું. અકાઉ હાવેન્દી ને હાવેન્દી મારા ધોકો ના લેવાય ને.
એટલે આમાં જુઠ્ઠું ના બોલશો.
ચમ આવ્યા હતા એમ કહેજો તમે.
હું આપડે
ઓહો, પૈસા નહીં હો, પૈસા ના માગતા, પૈસા નહીં.
તમારા જોડે પૈસા કોઈ માગે નહીં.
હા, તો મારા કે ટેખારા તે લેવા આયા?
માગે નહીં.
ચમ આયા?
આપડે પેલો કોળિયો હોય આલો ને.
હા, કોરિયો શું કરવું હતું?
હોવે, કોળિયો. હોવે, પેલો બાવળિયો કાપો
પણ કોરિયો તો નહીં, નહીં કોરિયો નહીં, પાવડો.
તાન શું હોય? એટલે આ પાવરાઈ કપાય, પાવરાઈ કપાય, કોળિયા કપાય,
હા, પાર્યો કપાય, પાવરાઈ ના કપાય?
પારિયો કપાય, પણ બાવળિયો કાપવાનું આપડે, બાવળિયો.
કપાય. બાવળિયો ચમ?
હા, નરા વચ્ચે વચ્ચે એટલે કાપી નાખવો.
હા, તો નારો તો કાપી નાખો, કહેવાનું ના હોય યાર.
હા હા, હું કહું બીજા કોઈના ઘરે મળશે તમને ખબર હો?
હા હા, એટલે કોઈ હું ગામનો સરપંચ હું, આગેવાન હું, તે બધી મને ખબર હોય.
હા, બીજા કોઈના ઘરે હોય તો. એટલે આ તો ફરતી ગાડી હે તમારી, એટલે વળી પૂછ્યું કહું તમને ખબર હોય બધી.
નહીં ખબર, જાઓ.
નહીં ખબર? કોઈ નહીં વળી ના ખબર હોય.
ખબર બહુ પડે ને તમારે આવા લે કોઈ કોરીઓ હોય તો અમે લાખો કાપડ નહીં કહેવાય. ડોશી કેટલી વાર પછી ઉતાર રાખજે, વાર દીધો ઓટલો તો ખરેખર આમ તો બહેરો ના લવાય. જ્યારનો ડોશી લાવે ને ત્યારનો કચરો જ વાર્યો. આખી જિંદગી કોમ જ મેં કરી હો, આ ખાઈ રોટલીઓ કરી એટલું જ. હવે બે પરીકો લઈ દે ભણા લે, અગર ડોશી એકલી ડુંગળી જ મિલશે અને ભણો પા કે મોમ ખાવાની હાલતા. કિસ્મત જાગી ગયું, 500 રૂપિયા મળ્યા. હવે ખરેખર બે પરીકો લઈ જતો એવા 10 પરીકો લઈ જતો.
એ કાસકોલી મુઢા ઉભો રે.
એ
આકાર કે હોય.
ભાઉ, હું થયું એમ તો કયો?
પેલા કાસકોલી ઉઠાઈને પકડવાનો હે, એ લઈ ગયો પૈસા.
ચમ કના પૈસા લઈ ગયો?
ભય પડ્યા તમે પાયા હતા, પણ મને હાથમાં નહીં આવે છે.
ચમ હાથમાં નહીં આ બધા?
અલે પૈસા મારા પડી ગયેલા પૈસા લઈને દોડી હેડે બોલો.
આ અમે પૂછો.
એટલે આ એક બાજુ કે આ પૈસા પડી જાય, તમે એક બાજુ તમે એમ કે પૈસા,
એટલે 500 ની નોટ, મારી 500 ની નોટ પડી જઈ હતી ને તે વચ્ચે આવીને લઈને દોડી હેડે.
એટલે બહાર નહીં, 500 ની પાડી દે હે.
એક બાજુ એમ કે મારી નોટ પડી જાય. એ ગફુરભા ઉભા રહ્યો ને, તમારા ભોણાની સોગન હો, ઉભા રહ્યો ભાઈ, પાછા આવો.
પૈસા લઈને પડ્યા. હા
એ તો એમના ભોણાની સોગંદ આલી, એમના આપુતરા પાછા આવશે.
આ એક તો વાપરતો નહીં
જો
હા,
એનો.
હા, આવો, ભીખી બિલ્લી થઈને આયા હો.
હે
હા, તમે પૈસા લઈને ધોળો હો કોકના.
ભાઈ ઉભા રહ્યો, શાંતિ ઉભા રહ્યો.
બરોબર, એ અડવાન નહીં, અડવાન નહીં,
ને લઈ લે રોંભા, પૈસા લઈ લે, બે બે જણા લઈ.
પણ અડવાન નહીં આપ.
એ લાવ જેના પા જો હું તમને કહી દઉં, નોટ કેવી હતી.
રોંભાના પૈસા હોય તો હાલ દે એમને.
નોટમાં ને કોથીજી દોરેલા હ, નોટમાં કોથીજી દોરેલા હ.
હા, એટલે કઈ નોટમાં કોઠીજી ના હોય તાર?
પૈસા લાઈનો લે, તું બીજી વાત કરે, પૈસા લાય.
એટલે તારા પૈસા,
એ ગફુરભા,
તું લઈ પૈસા લ્યો હો.
પૈસા તારા,
પૈસા કના બે મહી?
મારા મારા લાવ
હા,
તમારા પૈસા તારા,
હોવ જ નતા.
હા,
તો બેરીઓ ચમ કે પૈસા મારા?
પૈસા તારા.
ઓવા મારા. હા, મેં ભરે તા હું પડી ગયો તા.
જણાબા એકઈ ના નહીં પૈસા, આ બે માં એકઈ ના નહીં, મારાય નહીં.
કોઈના નહીં પૈસા એમ? તને કના પૈસા કના લઈને તોડ્યા તમે?
એટલે પૈસા તો મળે.
ચમ
એ પૈસા મારા લે, મળ્યા મારી પૈસા મારા.
એટલે મેં જોયા હતા પેલા, મેં જોયા હતા બરોબર
આપણા સાઈડમાં ઉભા પૈસા કના પેલા એમ કયો ને.
પૈસા.
હા હા,
એટલે હું આવતો હતો ને એટલે મારી નજર પડી તો મેં લઈ લીધા.
ચમ નજર પડીને તમે લઈ તો બેંક હોમું નજર રાખો તો બેંક ઉઠાઈ લે હો.
એમ નહીં, આમ રસ્તામાં પડ્યા તો હું પાડી ગયો, મેં લઈ
હા,
બતાવજો ભાઈ, મેલજો ચીટલા રસ્તામાં પડ્યા હતા.
એટલે એમ કયો તમને રસ્તામાં પૈસા મળે એમ કયો.
રસ્તા મેં મળ્યા.
હા, તો રંભા તમે ચમ કયો કે પૈસા મારા?
રસ્તામાં પડ્યા હતા તે પેલા મેં જોયા હતા પૈસા.
હા
ના જ્યાં પા મેં જોયા તા પેલા, હું હેડી નાખતો તો આવતો તો ને તાર મેં પેલા જોયા.
હા,
હા,
એટલે પૈસા મેં જોયા હતા, કારણ કે એ રસ્તા હું આવું રોજ, એટલે મેં જોયા હતા.
અલે આ મારા ઈ થઈને આવવાનું, મારે ઘરના વગનો રસ્તો હ.
તમે તો મારે કે કોળીઓ લેવા આવ્યા હતા
એ આ 500 ની નોટ જડી એમ તમને?
500 નો મન મન
અને તમારા ત્રણેયની નજરે 500 ની નોટ ઉપર પડી એમ?
હોવા.
હોવ. અરે પ્યાલી નજર મારી પડી પણ
એટલે કોકના બાપડા પૈસા ખોવાઈ ગયા કોકના એમ.
એ ગમે તે ગોવાઈ ગયા, આપણે 500 મળ્યા.
હા, લાવો એ 500 નોટ લાવો.
હા
હોવે, 500 નોટ જેના હશે ને એ મારા ઘેર મોકલજો. જેના
ના રે ભાઈ, મને મળે પૈસા, અમને મળે. હા, કોઈ અમારા કિસ્મત જાગ્યા કહેવાય. હેલો
લાવ હું હાલ દે તો મન દે જણા
કિસ્મત જાગ્યા પણ 500 ના જડ્યા ને એવા કોક દાડો વધારે જો તમારા હવા રાખજો.
હા, ચમ
હોવે, ત્યાં કોકની વસ્તુ પાછી ના આવે તો ડબલ પાછી જાય.
જતા આ 500 રૂપિયા નહીં જ મળે, કારણ કે મારા નસીબ જાગ્યા કહેવાય.
નહીં મળે એમ? પેલા એ કયો, પેલા 500 નોટ હાથમાં કને લીધી હતી
મીએ મીએ મી
પણ જોયા તા તો મેં.
તમે? હો જોયા, પણ જેને 500 નોટ પેલા હાથમાં લીધી ને એ 500 નોટ ઈ નહીં,
હા, મેં મને મળી હતી મને.
હવે જ્યાં બાવ ગયા.
500 નોટ ગફુરભાની.
એ મેં જોઈ હે, કન્નોટ પેલી મેં જોઈ હે.
એટલે આ બેને જોઈ હતી અને મેં લઈ લીધા 500 રૂપિયા.
હા, આ બેને જોઈને તમે પહેલો તમારી જ ગણાય ને નોટ પહેલી પોઈન્ટ.
એટલે મારે કહેવાય કે નહીં? હા, તો હું આ હેડ હતા.
ઓય યા કાસકોલી મોટા ભાગ તો અમારે લેવાનો જણા ભાગ અમે લેશું.
એ તો એમના
આ તમે ત્યાં નેટ હાથો હાલતા પેલો લઈ ગયો પૈસા નો કાઢી
તે
તાણ હું તે
મૂઠો.
મેં તો નહીં હાથો જ આલે. પેલે વાદરાન મલારા જેવી વાત થઈ હો.
ચેવી
તે બે બિલાડી બાજતી નથી ખબર, એક બિલાડી રોટલી લઈને આવી અને બે બાજવા મંડી, વચમાં વાદરો આવ્યો તે તાજવા જોખવા માંડ્યો રોટલી, એમ કરતા કરતા આખી રોટલી ખાઈ ગયો રહ્યો.
હોવે. હા તે એવું થોડું હોય, આ તો અમે જોયા હતા કોઈ.
હા, તે ગાફુર બારે ને વાદરા રૂપિયા તે 500 નોટ લઈ ગયા અને તમે બે રહી ગયા.
તમે બે બિલાડીઓ. હા.
તો તમે બે બિલાડીઓ જ છો, રહી જાય ને બે બે ભૂસી. હવે ગફુરભાઈ 500 નોટ લઈને જતા રહે ને, પણ એમના કોક દાડો 1000 જાઓ ક્યાં જતા રહો તમે બધા અત્યારે હો.
હા, મારું જય ગોગા ઓફિશિયલ પાર્લર. હા.
વાહ જીજે 2.